શક્ય બધું જ છે, પણ વિચારવું પડે કે આપણી પ્રેક્ટિસમાં શું છે ને કેવું છે ને કેટલું છે, તો એ વસ્તુ એટલી ઇઝીલી થાય કે ન થાય. તમને પ્રેક્ટિસ હોય રસોઈ બનાવવાની, એટલે તમારાથી રસોઈ બને, અને તમારા માટે રસોઈ બનાવવી કેવી વાત થઈ જાય. તમને પ્રેક્ટિસ છે ગાડી ચલાવવાની, એટલે તમારા માટે ગાડી ચલાવવી સહેલી છે. ગાડી તમે ચલાવી શકો, અહીંયા ચલાવો કે યુકેમાં ચલાવો કે તમે યુએસમાં ચલાવો. કેમ? તમને પ્રેક્ટિસ છે. જો પ્રેક્ટિસ છે તો તમારાથી શક્ય બનશે. હવે આપણી પ્રેક્ટિસમાં શું છે એ વિચારવાનું રહ્યું. તો પહેલું શ્રીમદ ભાગવતજી અહીંયા આપણને પૂછે છે કે ભાઈ આપણી પ્રેક્ટિસમાં શું છે? આપણે બધા કહીએ અમે ધાર્મિક છે, ધાર્મિક છે, ધાર્મિક છે, તો ધાર્મિક કેવા? ઘણા લોકો તો આજકાલ એવી ફેશન પણ છે કે we are not religious but we are spiritual. પણ એટલે શું? એ તો કે તારી પ્રેક્ટિસમાં શું છે એ તો બતાડ. પ્રેક્ટિસમાં જે હોય તે સાચું, બાકી જો પ્રેક્ટિસમાં નથી તો શું? વાતોમાં હોય તે પ્રેક્ટિસમાં ન હોય, પ્રેક્ટિસમાં હોય તે વાતોમાં ન હોય. બે જગ્યાએ ન રહી શકે, એક જ જગ્યાએ રહી શકે. જે વાત પ્રેક્ટિસમાં રહી શકે એ વાતોમાં ન રહી શકે, જે વાતોમાં રહી શકે તે પ્રેક્ટિસમાં. મોઢાનું કામ પગને, પગનું કામ મોઢાને થાય? આપો તોય થાય ખરું? પાર પડે? ના પડે. એટલે મોઢાનું કામ પગ ના કરી શકે ને પગનું કામ મોઢું ના કરી શકે. ધર્મ જેને આપણે કહીએ છીએ એ શેનું કામ છે? પ્રેક્ટિસ, એટલે કે આચરણ. જગતમાં મોટામાં મોટું કોઈ રણ હોય તો એ છે આચરણ. એનાથી મોટું કોઈ રણ નથી. એમાં જ ભલભલા ખોવાઈ જાય છે અને ભલભલા બધા એમાં જ સાચા ખોટા સાબિત થતા હોય છે ને, કે નહીં? હા કે ના? આમ એક અવાજમાં બોલો ને આમ એટલે ખબર પડે. હા કે ના? ખોવાઈ જાય છે ને. એટલે જ માસીની ભાષામાં પેલું વાક્ય છે, તમને બધાને આવડતું હશે, કયું? Action speaks louder than words.
આપણી જે ક્રિયા છે એ આપણા શબ્દો કરતાં વધારે અવાજ કરીને બોલતી હોય છે કે આપણે શું છીએ. બોલીએ છીએ એ કરતાં આપણે શું ચાલીએ છીએ કે જીવીએ છીએ એ વધારે ઢોલ નગારા વગાડીને બોલે કે આપણે શું છીએ. ભલે બોલીએ આપણે ગમે તે કંઈ, વિચારીએ ગમે તે કંઈ, પણ જીવીએ છે શું એ બહુ અગત્યનું છે. એટલે પ્રેક્ટિસમાં શું છે, અને જેટલું પ્રેક્ટિસમાં નહીં હોય ને એટલું બધું જ કેવું લાગવાનું આપણને? બોજારૂપ, ભારરૂપ, બર્ડન. ધર્મ પણ આપણને લાગતો હશે, ઘણા બધાને ધર્મ બોજારૂપ લાગતો હશે, ભારરૂપ લાગતો હશે. કેમ લાગે છે? કારણ કે એમના વિચારોમાં છે પણ આચારમાં નથી. મોરારી બાપુ એકવાર કહેતા હતા દાદાજી વિશે કે ધર્મને જાણવો અલગ વસ્તુ છે, માનવો અલગ વસ્તુ છે, ધર્મમાં જાગવું અલગ વસ્તુ છે, ધર્મમાં ચાલવું અલગ વસ્તુ છે અને ધર્મમાં જીવવું એ અલગ વસ્તુ છે. આમાંથી આપણે કઈ કક્ષામાં હતા કે છીએ એ વિચારવાનું રહ્યું. કારણ આપણે જેના લીધે ભેગા થયા છે એ કૃષ્ણશંકર શાસ્ત્રી એ ધર્મમાં જીવતા હતા. આ પૂજ્ય બાપુના શબ્દો છે. અને દાદાજીનું આખું સ્વરૂપ વર્ણન કરવું હોય તો પૂજ્ય બાપુ કહે કે કંઠથી ઉપર બૌદ્ધિક, કંઠથી કટીનો ભાગ હાર્દિક અને કટીથી ચરણનો ભાગ ધાર્મિક હતો દાદાજીનો. અને જે એ વર્ણન કરે છે એ સ્વરૂપે જ આપણે ભાગવત વિદ્યાપીઠને પણ જોઈ શકીએ છીએ કે બૌદ્ધિક બધું પાછળ, હાર્દિક બધું સેન્ટરમાં, એટલે કે શ્રીમદ ભાગવત અને વલ્લભ હૃદયના સ્થાન પર જ્યાં આપણે બેઠા છીએ, જે દાદાજીનું પણ હૃદય છે અને આ સંસ્થાનું પણ હૃદય સમી જે જગ્યા છે તે આ, જ્યાં અનેક શ્રીમદ ભાગવતના એ થયા, કલ્પતરુમાં તો થયા, પણ અહીંયા પણ ઘણા અનુષ્ઠાન થયા. અને એક હાથ ઋષિકુમારો, એક હાથ કર્મચારીઓ, અને ધર્મ આચરણનું સ્વરૂપ છે, તો એનાથી શું કરે છે? વડીલો, વૃદ્ધો, વૈષ્ણવો, ગાયો, આ બધાની સેવા.
તો આ દાદાજીનું સ્વરૂપ એટલે કે Bhagwatvidhyapeeth છે, અને એ સ્વરૂપે પણ એ પ્રવર્તમાન છે. બાપુના શબ્દોમાં જો જોઈએ તો આ બાપુએ કરેલી વ્યાખ્યા સમજાવેલી છે દાદાજીની. તો ધર્મ એ આચરણનું સ્વરૂપ છે. ધર્મ એ આચરણનું સ્વરૂપ છે.